એટલે નેવી પોલીસ આવી જાય તો ઉપાધિ થાય, એટલે બધા પહેરી લીધા છે. આમ જોઈ શકો છો તમે. આ કેમ પહેરવું પડે? આ કેમ પહેરવું પડે? આવું બધું તમારે ન પહેરવા આવે યાર. હા ભાઈ ના રિએક્શન કે કે નેવી પોલીસ આવશે એટલે પહેરવું પડશે ભાઈ તમારે. સવાઈ જે પીર બાપુની દરગાહ છે ત્યાં જવાની ના પાડે છે, એટલે શરત એ છે કે જવું હોય તો નીચે નહીં ઉતરવાનું, ત્યાં રાઉન્ડ મરાવીને ડાયરેક્ટલી આવી જઈએ. પીપાવા પોર્ટનો પાસ લઈ લીધો છે. કાંઈક પાસ આવો છે, જોવો તમે, નામે લખેલું છે આસિફ ભંડવા. હેલો અસલામ વાલેકુમ દોસ્તો, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ સ્ટાઇલમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આજનો આપણો પાર્ટ ટુ વીડિયો થવાનો છે. પાર્ટ વન તમે નથી જોયો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જલ્દી જાઓ જોઈ આવો, બહુ મસ્ત છે, માશાઅલ્લાહ વીડિયો બનાવ્યો છે. અને પાર્ટ ટુ આ ડેન્જર વીડિયો થવાનો છે, એન્ડ સુધી જોજો, ફૂલ કોમેડી છે, ફૂલ મસ્તી છે અને આખું પીપાવા એક્સપ્લોર કરેલું છે આ વિડીયોમાં. ને અમુક કોમેડી પણ છે ને અમુક ફની પણ છે. તો વીડિયો એન્ડ સુધી જોજો અને ચેનલમાં પહેલી વાર છો તો લાઇક કરજો, કમેન્ટ કરજો, ફોલો કરજો અને તમારે જે કરવું એ કરજો, પણ કરજો અને વિડીયોને એન્ડ સુધી જોજો, બરાબર? હવે બને આગળ શું ફૂલ ટ્રાફિક છે ગાઈસ, આ તમે જોઈ શકો છો. રસ્તો એ પાછો અંદર એક જ કટવાળો છે, જો વ્હીલ ઉતરી ગયો ને તો ડાયરેક્ટ નીચે ગાડી.
આપણે તો ઊંટ છે, આપણે તો છે બબે ડ્રાઈવર, પાકા પાકા ડ્રાઈવર.
હમ ડ્રાઈવર છે પણ હવે
બીજાને તકલીફ હે,
હમ
ઝીરો પર્સન્ટ તકલીફ આપણે છે.
આવી ગયા છે આપણા ભૂંગળા બટેટા ગાઈસ. હાલો હાલો વી આવો બધા ગાઈસ, નાસ્તો કરી લઈએ થોડો, પછી મળીએ, બરોબર? હવે નીકળી ગયા છે આપણે ડાયરેક્ટલી પીપાવા તરફ, બરોબર? આ પીપાવાનો આવો રસ્તો છે. તો હવે બનાવ્યો આસિફભાઈ આપણે ડ્રાઈવર, હેવી ડ્રાઈવર ચાલુ કરી દીધી છે ગાડી હકાડવાની ને બધા અહીંયા મોજ મસ્તીમાં બેઠા છે, જોઈ શકો છો તમે. સુલેમાન બેઠો છે સરફરાજ પાસે,
આવો.
બરોબર? બાકી આપણે ત્યાં જઈને તમને સીન બતાવીએ, ત્યાં સુધી વિડીયોમાં બનાવી. આ ગાઈસ, આ છે આપણું ગુજરાતનું મીઠું, જોઈ શકો છો તમે.
હા ભાઈ, ગુજરાતની બેની.
આવી રીતના અહીંયા ઉત્પાદન થાય છે, તેથી અહીંયા લોકો નું સંશોધન કરે છે. દરિયામાં નમક પણ કહે છે, મીઠું કે તારા મીઠું નથી કહેતા. આ બધું એની ફેક્ટરી છે આખી. સીન કા બહુ વ્યૂ બહુ જબરજસ્ત છે. કરી નાખે વિડીયો એડિટિંગ, જોઈ શકો છો તમે, બરોબર? વિડીયો એડિટિંગ કરીએ છીએ હું ને તાલિબ. તાલિબ તું શું કહે અમારા જે જોવા વાળા છે?
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
એસપી ક્યાં?
આ યુટ્યુબ યુટ્યુબમાં ફોલો આવે જ નહીં, સબસ્ક્રાઇબ આવે, સબસ્ક્રાઇબ કરો કહી દો
એસપી ક્યાં?
સબસ્ક્રાઇબ કરો.
બસ. હાલો હવે સાંભળી લીધું ને ભાઈ તમે, આગળ જઈએ ત્યાં બતાવીએ તમને. રાજધાની કોમ્પ્લેક્સ. હા હા, મારો નંબર છે ને.
પાસ બનાવો.
પેલા પાંચ બનાવી દો, પેલા જઈને પછી પછી રામપરા જાવ.
એમ તો સામે જો ઓફિસ છે ને, ત્યાં સાગર નું બને.
હા ક્યાં જવું હોય?
પાસમાં
હા, વાંધો નહીં, મૂકી દો મારો ભાઈ.
પાસ
આનો પાસ બનાવવો પડે. હા
અહીંયા તો પાસ કોને બસ.
અહીંયા અંદર જવા
ગાઈસ, આવું તો પહેલી વાર જોયું પાસ.
અંદર ગળવા દે ને.
લોકો નસીબની વાત કરે છે, અમે તો અમારા હકની જાતા જોઈએ છે.
પછી બહુ ખ્યાલ નહીં હો ભાઈ.
એમ જ કરે છે. તમે નસીબની વાત કરો છો મોટ ભાઈ, અમે તો અમારા હકની જાતા જોઈએ.
કાકા આવો અંદરનો સીન છે ગાઈસ,
હજી અંદર તમને આગળ દેખાતું બધું.
બધું અંદર જે બતાવવાનું છે ભાઈ, હજી બાકી છે. અંદર લઈ લીધી છે ગાડી હવે
ઓફિસમાં ઓફિસ
ઓફિસ વર્કમાં.
બનાવો.
બનાનાનું પેડ છે ગાઈસ, આ જોઈ શકો તો બનાનાનું ઝાડ છે.
નહીં આગળ
આપણા આસિફભાઈ પીપાવા પોર્ટનો પાસ લઈ લીધો છે. કાંક પાસ આવો છે, જોવો તમે, કાંક નામે લખેલું છે આસિફ અડવાણી, બરાબર, મહુવા, બધું અલગ અલગ માહિતી લખેલી છે આની, જે રૂલ્સ પ્રમાણે હોય એના, બરાબર.
ઓલી ગાડીઓ છે એમાં.
આ જો આવી રીતનો કાંક પાસ છે અને આ કાકા અંદરનો સીન છે પોર્ટનો.
આગળ જો, આગળ દેખ.
હજી આસિફભાઈ પાસ તમારી અમાનત
પાસ લેવાની જરૂર ન પડે.
લઈ લેવો પડે, નિયમનું પાલન કરવું. આ કાકા આવો અંદરનો.
આપણે બોટ આટો મારો ને બોટમાં બસ.
बोट में जाना है, बोट में
कहाँ पर?
सियाल बेट।
अरे ऐसे घुमा के वहां जाके सीधे उड़ गया है।
यहाँ यहाँ पे कहाँ है, कहाँ है?
यहाँ यहाँ तो जेटी है इधर तो तो बंद है।
और जा सकते हो वहाँ पे?
नहीं नहीं, वहाँ सीधे जाइए।
अरे जेटी पे जाने का है?
नहीं, ऐसे नहीं जा सकते ना, अलाउ नहीं है ऐसे ना।
है है लाइसेंस है मेरे पास।
आपको जाना सियालबेट जाना है, कहाँ जाना है?
भाई मेरे को शेयर बैठेगा ना, मेरे को अंदर पीपावाव पोर्ट में जाना है।
ऐसे थोड़ा जा सकते हैं, वहाँ से लागू है, ऐसे थोड़ा लागू है।
वहाँ से लागू है?
यहाँ ये गेट बंद है, वहाँ सीधे सीधे जाके ऐसे हो जाइएगा।
ओके कोई thank you.
Thank you. Rules ને કાયદા ફૂલ કડક છે ગાઈસ, ફોલો કરવું પડે, ફોલો કરવું પડે, નકર
પેલા પડતા બધા પોર્ટમાં અંદર દરિયા આટલા. તો મેન વસ્તુ શું છે, આપણે શિયાળ બેટ પબ્લિક
જો નજારો
હવે તમારા કોઈ ભાઈબંધ છે ને એ છે વેરાવળ
તો એક લાગ વગ નો કરાવી દી.
રાખો કે જરૂર નથી, હેરાન ન કરે. આ બધું આમાં શું બને? કેમિકલ એનું આ અંદર પોર્ટનું અંદર જે આવતું હોય કે નહીં, સિમેન્ટ એનું આવતું હોય ને અંદર આવવાનું લેબ થતું હોય.
ધડબડાટી બોલવી હું ગોળ ગોળ ની.
હા, એસપી તો અમારે રાઉન્ડ મરવે છે ગાડીનો.
એટલે એ ચકડોળ યાદ આવી ગઈ, ચકડોળ યાદ આવી ગયો, ચકડોળ.
હા, ગાંડી મોજ કરાવે છે, ગાંડી ગાંડી મોજ કરાવે છે.
સુલેમાન નું રિએક્શન જો ઊભો થઈ ગયો.
હાલો ને, ગાંડી મોજ કરાવે એસપી.
ગાડી તો ઉડાડી.
હા, મોહમ્મદ સવાઈ બાપુની દુઆ છે આમાં. જો જો જો, હાલો પૂરું આગળ.
હા દાદા. હવે આ બીજા વ્યક્તિ આવી ગયા ગાઈસ.
सर जी हमने अपने को आता है ना सियारबेट, वहां जाना है।
ચાલ हाँ, ऐसे घूम के जाइए साहब।
कितना घुमाओगे वहां से यहाँ घुमाओ यहाँ
ऐसे नहीं जाना है,
યહાં પે એલાઉ નહીં હે સર?
नहीं सर,
ये यहाँ पे क्या आता है?
यहाँ पर नहीं जाने देता है ना, ये कंटेनर सब आता जाता है।
Thank you.
મેં તમને કીધું તો ખરી બહારથી છે આમથી.
હા હા, તો તો ઉતરે તો
ઓ ઓ ક્યાં બોલ હું હતું?
શિયાર બે
તોલ નાખો.
ટોલ નાખે છે સામે કરે છે હોય ને. હા, ऐसे घूम करके
હવે ઘૂમ કરકે હવે અહીંયા ઘૂમ કરકે આવી જાય એક મિનિટ.
હવે નહીં.
અને અમારા ભાઈ મયુરભાઈ સોરઠિયા એની આઈડી છે ગૌરી મેગેઝિન આઈડી
ઓહો, નજારો તો છે જબરજસ્ત બાકી અંદર. જો તો ખરી, આ કાંક નજારો છે અંદરનો ગાઈસ, જબરજસ્ત છે હો.
રણવીર બેલીમ.
બાકી સીન અંદર આસિફભાઈ લાવ્યા.
મને એમ જ કે કાન ના કેવું
સિક્યુરિટી ઊભા છે ત્યાં. પેલા દંડો કરશે ઊંચો, જોશે પેલા પાસ, બરોબર પાસ જોશે.
ક્યાંથી જવાનું?
અહીંથી નહીં નીકળી જાય ખુલ્લું. ભલે કાંઈ વાંધો નહીં, હાલો તો થોડાક લાકડા વાપરવા પડે, એ બધા કોલસો જ આપી દે.
આટલો કેડો હામો છે ને સીધો સીધો
અહીંથી નીકળી જાય,
હા, એ તો છે પણ હવે આ ગાડી અહીંથી નહીં નહીં, રિવર્સ લઈ
નહીં નહીં નહીં,
રિવર્સ લેવો પડશે અમને.
એટલે મારા દેવા મારે કાકા યુટ્યુબ ચેનલ કાનના દેખાડો છો.
પણ મુશ્કેલ ન
ઘણી મુશ્કેલીની સામનો કર્યો ને પછી રસ્તો મળી ગયો છે ગાઈસ.
એ જેદી આફત આવે ઓચિંતી ભેરું પડે ભી,
હવે અંદર જવાનો, અંદર જઈએ છીએ. આ તમે જોઈ શકો છો કે આવો છે નજારો.
નથી. હા મને લઈ ગયા.
જેથી ભેરું ઉપર પડે ભાઈ એમ.
હાલો હવે જઈએ છીએ અંદર, બરોબર.
કે જેદી આફત આવે ઓચિંતી ને ભેરું ઉપર પડે ભી, પછી તેથી કેવું ન પડે કે
ફૂલ મુશ્કેલીનો સામનો કરીને રસ્તો મળી ગયો છે.
હા
શિકાર કરતું છી.
હા એમ આપણે અહીંયા શાયર બેઠા છે, જો સાંભળો ભાઈની શાયરી. બોલો ભાઈ, હાલો શાયરી યાર.
હા, ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા
तो अर्ज क्या है,
એ ફૂલ દેખાય, ફૂલ ખાલી અલગ અલગ જાતના ફૂલ દેખાય
છીએ અંદર.
जिस चेहरे को देखने के लिए रात रात भर रोया करते थे, आज वो चेहरा सामने आया और उस चेहरे को देखकर उल्टी हो गई.
ખાલી.
તમે કાંઈક એસપી ભાઈ શાયરી સંભળાવો.
જોઈ તે એને?
હા,
હે જોઈ?
એસપી ભાઈ શાયરી સંભળાવો,
મને તો ન દેખાણું દાદા, કાંઈ યાદ
તમે લોકો આમ હતા ને.
એક ફરમાઈશ ખાલી, એક એક.
યાદ મૂડ નથી ને એટલે મજા નથી મજા નથી આવતી guys.
લા મૂડ તો ગયું તેલ લેવા યાર. હવે એક જ તે ખાલી.
No mood, no mood. તેતર તેતર તેતર. હાલો હાલો હાલો.
હાલો.
વાલેકુમ અસ્સલામ, વાલેકુમ અસ્સલામ.
લાઈવ છે ભાઈ, બોલો જો વિશ્વાસ શોપ ને હમ વિશ્વાસ રાખો એમ.
વિશ્વાસ શોપ, વિશ્વાસ મામા પેલા, મામાની દુકાન પેલા. ભલે કાના જાય કે ન જાય.
આસિફભાઈ તમે કાંઈક કહો
હું તો થાકી ગયો ભાઈ, ગાડી હાકી હાકી. શું કરું?
ભાઈ, એસપી ને આપી જો ને.
એસપી બધો હકાર થોડો ઉડાડે છે. હકાર તો હમણાં બરોબર છે, પણ ઉડાડે છે.
એવું છે એમ ને.
દરિયામાં જો બોટ કરશે હમણાં, જો બોટ આવી ગયા, બોટ દેખાડો.
હાલો ભાઈ, આપણું લોકેશન આવી ગયું છે.
હાલો આવી ગયો પીપાવા પોર્ટ. ગાંડી મોજો
એ આવી ગયો બધા.
એ આવી જો બોટ
આવી કાક આવી રીતનું છે.
આપણું લોકેશન આવી ગયું.
બોટ આપી જો બોટ.
જબરજસ્ત હો બાપુ, કાંઈ ઘટે નહીં પીપાવા પોર્ટ એટલે.
હું કેતો
લેપટા પકડવા બોર્ડ જો પડી.
આપણે મોટી મોટી બોટ નો
અહીંથી આપણો માલ જાય છે ને,
નાની છોકરીઓ જેવી બોટ મોટી મોટી.
નવો માલ જો કે
આ છે કાક પોર્ટ નો નજારો આવો ગાઈસ, જોઈ શકો છો તમે પીપાવા પોર્ટ.
પીપાવા પોર્ટ
ઘણી મુશ્કેલીનો સામનો કરીને અંદર આવ્યા છીએ આપણે.
આવવા આવવા કેમ ભાઈ?
ફૂલ પથ્થર છે, હવે આગળ જઈએ છીએ ત્યાં જોઈએ શું થાય.
તૈયાર હોય તો
પછી પબ્લિક એમ કે હજી તો તમે આવ્યો ને જાવું જાવું કરો છો, કેમ અમારી હારે? હા છે.
આ છે કાક આવો નજારો ગાઈસ, જોઈ શકો છો. આ છે પુલ ને અહીંયા આવો આ કાક આવો પુલ છે. હવે આપણે ફર્સ્ટ વાર આવ્યા એટલે બહુ આનું કઈ નોલેજ છે નહીં આપણામાં. બાકી બાકી અહીંયા કાક આવો નજારો છે, આ જોઈ શકો છો.
અહીંયા અમે ચા પીએ છીએ.
અને બોટ કહેવાય છે. આ લેપટા હશે કે અંદર?
લેપટા નો હોય, ઝીંગા હોય, ઝીંગા.
તો ઝીંગા ઝીંગા ગોતવા પડશે અંદર ડૂબકી મારીને.
આ ઝીંગા વેચાય માર્કેટમાં એટલા મોંઘા કે ખાલી કરી નાખે તમારા ખિસ્સા.
એમ
હા,
હું છું લીધો ભાઈ નાસ્તો
આ તો ફોન
બાલાજીનો ક્યાં છે?
તો શું છે હાલતું ફાલતું?
ગોપાલનો નથી, બાલાજીનો નથી.
એક વસ્તુ જોઈ ભાઈ, ગામડામાં છે ને કાંઈક નમ નમકીન લેવું હોય ને તો આ લોકલ કંપની બહુ હોય, બરોબર ને?
અમે કમ્પ્લીટ થઈ ગયા. આ છે લાઈવ બ્લોગિંગ, આ છે આપણું હિસ્ટ્રી બ્લોગિંગ અને આ છે લાઈવ બ્લોગિંગ.
લોકલ કંપનીમાં કઈ ખાવાની મજા આવે નહીં. ગોપાલ બાલાજી તમને ગામડામાં બહુ મળે નહીં ભાઈ.
જો આ માહિરભાઈ સોરઠિયા છે ને, આપણા હિસ્ટ્રી બ્લોગર છે અને અમે લાઈવ બ્લોગર છે.
Thank you ભાઈ. બરોબર, એટલે અહીંયા લાઈવ ભાઈની લાઈવ ચાલુ છે સાહેબ ભાઈ.
ભાઈ ભાઈ
હું આગળ
હવે તો ગાઈસ જોઈ શકો છો, હવે મશવરો કરે છે બધા.
બસ આવ્યો, બસ રિક્વેસ્ટ ના કપ્પા.
આમ સીન તો આમ વ્યૂ એક નંબર છે, આ જોઈ શકો છો, અલગ જ મજા છે આખી વ્યૂની.
આ તો હું છું.
બે ચાર બોટો પડી છે આમાં રાઉન્ડ મરાવવા માટે. બાકી આ છે પથ્થર, અહીંયા છે આસિફભાઈ તૈયાર કરે છે.
એટલે બે એક આ બાજુ, હા, એક બાજુ જાય તો પાંચસો રૂપિયા લે.
આવું ને જે બાજુ
હા, રિટર્ન અહીં ઉતારશે.
ને હવે આપણે જવું હોય તો સામે
ગામમાં જવું હોય તો વીસ રૂપિયા.
પછી પણ તરત આવવાનું થઈ જાય.
તો ના બીજી બોટ હોય પેસેન્જર થાય ત્યારે ઉપડે, પંદર જણા થાય ત્યારે ઉપાડે મને.
સાંભળો છો ને ગાઈસ, આવી રીતનો છે કાંક.
તો ટેન્શન આવું
હવે ભાઈ આ બધા દેખાતા નથી.
આ બોર્ડ જોવો તમે, આનો નજારો જો,
તો વાંધો નહીં.
ધડબડાટી બોલી.
નથી.
આમ જો આટો મારી તરત તરત ખાલી પાંચ મિનિટમાં પાછા.
કરી નાખો ને ભાઈ વડીલ. હવે બીજા બોટ વાળા તો ક્યાં છે, કઈ દેખાતા તો નથી.
ઓડાવાળા
તરત ને તરત
લાઈવ છે.
આવું છે કાક.
હાલી ત્રણસો. હાલો બે હાલો.
તો ફાઇનલી ગાઈસ થઈ ગઈ છે બોટ આપણી ચાલુ. હવે જઈએ છીએ, ભાઈ ક્યાં લઈ જાય છે જોઈએ છે. આગળ સુધી આટો મરાવશે કાક. ભાઈ કરી છે ચાલુ બોટને. ભાઈ દે છે લીવર. જો છે અહીંયા નાસ્તો કાક પીટો છે, આ પડીકા બડીકા. ભાઈ લીવર કરી દીધું ચાલુ.
અહીંયા બે અહીંયા નો આવે ત્યાં.
સેફટી શું રે ભાઈ હવે.
એ એ માહિર કામ કે
હા
તો પાડવા
એને સુલેમાનનો વિડીયો ઉતારવો છે નાનો.
બે ગયા છે
વિડીયો ઉતારો લો. હાલો.
એ સુલેમાન અહીંયા ઉભા રહ્યા.
આસિફભાઈ અડવાણી બેસી ગયા છે આપણે. હા તાલીબભાઈ તો ફૂલ સેફટી કરી લીધી. ને આ છે કાક આવો બોટનો નજારો ગાઈસ, જોઈ શકો છો. આવો કાક બોટનો નજારો ગાઈસ.
આ બધું મારા મામાનું છે.
તો ફાઇનલી ગાઈસ આ કેસરી કલરનું પહેરવું પડે છે, કેમ કે નેવી પોલીસ આવી જાય નકર. ભાઈએ કીધું કે પરાણે પહેરવું પડશે, એટલે નેવી પોલીસ આવી જાય તો ઉપાધિ થાય, એટલે બધા પહેરી લીધા છે. આમ જોઈ શકો છો તમે.
આવું યાર, તમને આવું
આ કેમ પહેરવું પડે?
એને એને
આ કેમ પહેરવું પડે આવું?
એટલે આવું બધું તમારે ન પહેરા હોય યાર.
હા ભાઈ ના રિએક્શન કે કે નેવી પોલીસ આવશે એટલે પહેરવું પડશે ભાઈ તમારે. અમારે તો આ બધું પાલન કરવું પડે.
ના, નીચે ઉતરતા ને આ લોકોને સામાન ઉતારે ને પાછા આવી. નીચે ઉતારે ને પાછું ચડવા ના દે બીજી બોટ વાળા.
હે કાકા, આ કાકા આ કેમ પહેરવું પડે?
હા, નેવી છે ને આ ભાઈ.
હે ને નેવી પોલીસ આવે છે ગાઈસ, નેવી પોલીસ આવે એટલા માટે સેફટી માટે પહેરવું પડે, જરૂરી છે, કાયદાનું પાલન કરવું પડે. ઓકે
કીધું છે.
તો ભાઈ તમે બહુ લાઈટ છે ભાઈ તમે તો હવે.
ચાલો ભાઈ તમારે આ મસ્તીનો વિડીયો ઉતારો પચીસ ત્રીસ સેકન્ડ નો.
ચહેરા એક
ઓ મિત્રાઓ યારા યારી તોડ કે મત જાના.
આ છે.
આવો કાક સીન છે, જોઈ શકો. મારા વડીલ, મારા પરમ મિત્ર અને મારી ખાસ એવી ઓડિયન્સ યુટ્યુબની જોઈ શકો છો. પહેલી વાર લાઈફમાં આચીવ કર્યું છે પોર્ટનું, બરોબર, પીપાવાવ પોર્ટનું. આવી કાંક ફરે છે. બાકી આપણા ભાઈ બેઠા છે અહીંયા,
ઓલી માટો એવું હોય તો ઓલા મેં આખી ગોળ ગોળ તમારી જેવો ડ્રાઈવર આવતો.
હા બધા અખાડે છે, બરોબર. હા જો આમાં પાણી નીકળે છે, જો આ બધું એર નીકળે છે, આ એર પાણી નીકળે.
એચપી ભાઈ જાવ તો અંદર બેઠો છે, આખી ફેરવે છે કાર.
હા નજારો એક નંબર છે. આ બધી ચીપ છે.
હવે મોટી બોટ
એ ભાઈ વીડિયો તારો ફોન
ગાઈસ ફૂલ મોજ હો, કાંઈ ઘટે નહીં બાપુ એમાં કાંઈ.
માહિરભાઈ ને કાંઈ ઘટે નહીં. માહિરભાઈ ને બધા ફોલો લાટ મળી ગયા છે, એને કાંઈ ઉપાધિ કરવાની જરૂર જ નથી.
હા
કેમ કે હું તમને કહું ને, આખું શિયાળ બેઠા ફોલો કરવાનું છે અને એમાં બટન દબી દબીને ફોલો કરવાનું છે.
હા,
હા આશિકભાઈ, વાહ મોજ આશિકભાઈ ને.
હે
ગાઈસ આ છે કાંઠો આવી ગયો છે અહીંયા જવાનો, બરોબર.
કોન્ફરન્સમાં જાઓ ને હું વિવેકભાઈ કોન્ફરન્સમાં ના પડે.
આ છે કાકા સીન, જોઈ શકો છો તમે.
આયા છે ભાઈ બોટમાં.
બાકી આ પહેરી લીધું છે, હવે અમને ખબર સેફટી આટો પહેરાવ્યું ભાઈ, બરોબર.
રાજા રાજા
કાઢીએ હવે આને, બરોબર. આ કાકા આવો સીન છે અહીંયાનો. આ એક બોટ બીજી છે અહીંયા ને સામે જો યાર, બહુ અલગ જ ફેન્ટાસ્ટિક નજારો છે અહીંયા.
વિજયભાઈ કોન્ફરન્સમાં છે, ઓલા ના પડે છે ને ગેટે કે ભાઈ મેસેજ
આમ લાગે છે આ કાંઠો આવી ગયો છે. સેફટી એટલે કાંઈક પડી બડી ગયા હોય તો આખું પહેરવાનું હોય, આ તો ખાલી આ નીકળી જાય એમ ન હોય, આખું ઓલા પટ્ટા પટ્ટા બાંધવાના હોય તો ફૂલ સેફટી માટે હું કાંઈ ન થાય ને એટલા માટે.
પડી ગયા હોય તો બોટમાં બાંધી દેવાય.
આ જો અહીંયા કાંઈ કાર્ટૂન ઉતારે છે ઓલા કાંઠેથી આ કાંઠા સુધી, જોઈ શકો છો.
માલની ટ્રાન્સપેક્ટ
ટ્રાન્સફર કરે છે એમ. શ્રી હરિ. આ બધા કાર્ટૂન છે નાસ્તાના, ઓલા આવે ને પડીકા, એ બધા મેજિક ને આ ગુડ ડે એવા બિસ્કિટ ને આ બધું ચવાણું ને દુનિયા આવું પડીકું છે બધું, આવું છે બધું ગાય હવે શું કરે બિચારા. આ છે આપણી શાન માન અને જાન દેશની. હવે આગળ જઈએ ગાય, જોઈએ હવે આગળ જઈને બરોબર ક્યાં જઈએ છીએ.
એલા ભાઈ તું નો આવ્યો ને
પીપાવાવ પોર્ટમાં તો આવી ગયા છે, આગળનો શું નજારો છે, ક્યાં જઈએ છીએ ત્યાં સુધી બનાવે છે વિડીયોમાં, બરોબર. આઈસ બોટ જો શિપ જોઈ શકો છો આમ કેટલી મોટી છે. ફૂલ જલસા હો ગાઈસ.
ઓય આ બાજુ
આસિફભાઈ અડવાણી
ઓય ઓય ઓય, આ તારે મોં પર ગયા.
ડ્રાઈવર સાથે મોજ.
આ સિગરેટ પાર્ટી
પાર્ટી એ મામા હિંચકા નાખો હિંચકા માનતા. ઓહો એ ફૂલ જબરજસ્ત હો, બાકી કાંઈ ઘટે નહીં.
એલા ભાઈ રૂકે નહીં ભાઈ ને.
આગળ નીકળી પાણી અરે બે ફોન
કેવો લાગ્યો ગાઈસ નજારો પ્લીઝ કમેન્ટમાં કહેજો, બરોબર. બહુ મસ્ત મજા આવી છે તમને બેઠા બેઠા જોવાની.
નહીં, આગળ ધીમે આગળ ભાગો.
અહીંયા જો, અહીંયા જો.
બહુ મસ્ત લોકેશન છે ગાઈસ, ફર્સ્ટ વાર આવ્યો છું લાઈફમાં, ખૂબ આનંદ મજા આવી છે ગાઈસ.
વાહ વાહ વાહ.
એ કાકા વ્યાજબી લ્યો એ ભાઈ, આમ ન હોય કાંઈક, આમ થોડું હોય કાંઈક, તમે આમ કરો
ઓલી નાની બોટ લઈ લો ને, નાની નાની બોટ લઈ લો ને, આમાં આમાં ઓલી નાની બોટ.
નાની બોટ નો આવે ને, બોટ હોય આવે ને.
હાલો જવા જો,
હજાર કે
એ લઈ લે પછી વાત બી વાત.
યાર કર્યું છે હજાર કર્યું.
વ્યાજબી લઈ લે ભાઈ, એને ક્યાં નથી ખબર.
તોય છે આઠસો રૂપિયા આપી દેવું, સાડી આઠસો આપી દેવું.
નહીં નહીં
ઓલી છે ને ગાઈસ, ઓલી બોટ દેખાય ને આસમાની કલરની, પોલીસની બોટ છે. તમે જોઈ શકો છો, ખાકી વર્દી બતાવી છે. બાકી અહીંયા રેગ્યુલરની જેમ જ આ લોકો બેઠા છે. જો આ બે બોટ ભરાઈ છે. આ પોલીસ, સામે પોલીસ છે, જોઈ શકો છો. નેવી, ઇન્ડિયન નેવીની પોલીસની બોટ છે એ. બાકી બધું આવું સીન છે અહીંયાનું કાક.
શું કરવું?
બહુ ભાવ લેવો ગાઈસ આ બધા બોટ વાળા યાર, હજાર હજાર રૂપિયા લે, બોલો, હજાર હજાર રૂપિયા. મોહમ્મદ સવાઈ પીરના અબુ સવાઈ.
રોસ્ટિંગ છે કાયદેસર.
આમ થોડું હોય કાંઈ એટલા બધા ભાવ? મિડલ ક્લાસ ફેમિલી વાળા તો મરી જાય ને. આવું છે કાંઈ.
એમાં સુલેમાન વિચાર કરે છે અમારે હજી.
હા, સુલેમાનભાઈ જો વિચાર કરે છે જાવું છે, ના પાડે છે.
સુલેમાન જવાય પીર જવું ભાઈ?
હા, ન કરતો કાક. આવું છે ગાઈસ. અત્યારે થોડોક રાઉન્ડ મારી લીધો દરિયાનો સીન થોડોક જોઈ લીધો ઓલા ઘાટો સુધી. એના છે પાંચસો રૂપિયા કહેતા હતા, માંડ માંડ સાડી ત્રણસોમાં પતાવ્યું, ત્રણ સાડી ત્રણસો ચારસો રૂપિયા. આવું છે ગાઈસ, બધું જોઈએ ભાવ વધારે લે. બાકી ચાલો ઉતરી જઈએ બોટમાંથી જઈને. ગાઈસ પોલીસ વાળા ઊભા છે અહીંયા.
તોસીફભાઈ કઈ બાજુ? જાફરાબાદ. અહીંયા મેં કીધું અમે તમારા તમારા ગામમાં આવ્યા હતા શાળ પે.
અમે અમે શા ગણે છીએ?
આટો મારીને વી આયા પાછા
પપ્પા હો રૂપિયા આવશે.
આટો મારવા.
અને શું કહેવાય, બહુ ખ્યાલ નથી, ભૂલાઈ ગયો. આને બહુ સારું કે આને કાંક નામ ભૂલાઈ ગયું. અહીંયા રહે છે અંદર પોલીસ.
સરફરાજ એસપી બોલું મવાથી.
બોલો લ્યો, આ લોકોને જવું છે પણ કઈ મેળ નથી આવતો. સવાઈ જે પીર બાપુની દરગાહ છે ત્યાં જવાની ના પાડે છે. એટલે શરત એ છે કે જવું હોય તો નીચે નહીં ઉતરવાનું, ત્યાં રાઉન્ડ મરાવીને ડાયરેક્ટલી આવી જાય એમ. એટલે એ શરત છે ને હજાર હજાર રૂપિયા લે છે, બરોબર, દસ પંદર જણાના. એટલે આવું છે બધું કાંઈ. મોહમ્મદ સવાઈ પીર બાપુની દરગાહ છે ને ત્યાં જવાની મનાય છે. એમાં કંઈક કેવું છે કે અમુક એમ કહે છે કે રસ્તો તૂટી ગયો છે કે પછી જે હોય એક્સ વાય ઝેડ, આપણને તો બહુ જ્ઞાની નોલેજ નથી એટલે બોલાય નહીં બહુ, બરોબર. એટલે આવું છે સીન. પોલીસ પોલીસવાળા પણ એમ કહે કે ત્યાં જવાની મનાય છે ને પરમિટ લેવી પડે તમારા ગામમાંથી ત્યાં જવું હોય ને તો. ગાઈસ આ જોઈ શકો છો તમે, ધીરે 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 બે બોટોના બંનેના સહારેથી આવે છે ઓરું. અહીંયા આવશે, આ જો અહીંયા આવશે, પછી ત્યાંથી જો ધીરે ધીરે કરતું આવે છે. વેસલ વેસલ સોયેશ નામની છે. ધુવાડા નીકળે છે ઉપરથી, ડીઝલ ફૂલ બળતું હોય છે. જો એક સામેથી આવે, જો એક ઓલી ઓલી સપોર્ટ માટે જાય છે. જો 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 આવું છે ગાઈસ બધો નજારો અહીંયાનો. એક ઓલી સપોર્ટ માટે ગઈ, ત્રણ બોટું સપોર્ટમાં છે ગાઈસ. એક પાછળ સામે છે એ, એક આ દોરી બાંધીને સપોર્ટ કરે છે. અંદર માલ સામાન છે.
બાકી બધા સામે બેઠા છે, જોઈ શકો છો. ઝોપડી છે આ પોલીસની. જઈએ આગળ. અરે નહીં, હવે ક્યાં જવું છે ભાઈ?
ડુંગર,
ડુંગરની ગુલ્ફી ખાવા?
ડુંગરની કેન્ડી ખાવા અત્યારે તે
ક્યારે? હાલો ને, કોની વાત છે હવે પણ
પણ ના એસપી ભાઈ ને અમારે ઢાંકીને
તડકાની વાત છે, તડકો લાગે બહુ.
હવે તડકો પડવા દે ની.
રાખવા પડશે.
અરે મામા ડાય મારો હાલો રોજો રોજો
ડાય નથી મારવી.
ઊભી જાવ તો ઠંડી થઈ જાય.
સુલેમાન, સુલેમાન કુછ બોલ દે બેટા, સુલેમાન કુછ બોલ દે.
ઈ
પેલા હેઠે જઈ
બાકી હવે આપણા ડ્રાઈવર ચેન્જ થઈ ગયા છે, એસપી ભાઈ પોતે ડ્રાઇવિંગ કરશે.
ગેટ તો બેટા પછી
આસિફભાઈ આસિફભાઈ અડવાણીએ મંજૂરી આપી દીધી છે વિડીયો ડ્રાઇવિંગ કરવાની, બરોબર? હોનરી છે, લાયસન્સ બાયસન્સ એનું હોય, આપણે આ ભાઈનું તો કાંઈ છે નહીં લાયસન્સ, એટલા માટે આસિફભાઈ પીવે છે.
આસિફભાઈ
હા લાવો પી નાખી પાણી.
પણ હવે પરમિશન આપી દીધી. જોઈએ હવે પાણી પાણી પીએ પછી મળીએ ગાઈસ તમને જઈએ ત્યાં. આપણને સાહિરભાઈ કે કહે છે કાંક દરિયા વિશે એક તો થોડુંક જાણીએ ભાઈનું શું કહેવા માંગે છે.
કે જોવાની ખૂબી એ છે કે અહીંયા દરિયો ખારો છે અને અહીંયા જોવા જેવું શું છે ખબર?
સારો છે, હા
કહેવાય છે કે આ દરિયો ખારો પાછો વીરડો મીઠો.
મીઠો એટલે
દરિયાનો દરિયાનો નજારો, દરિયામાં આટા મારવાનો નજારો મીઠો હોય અને દરિયામાં અહીંયા ખારું પાણી છે.
હમ સારું પાણી.
અને અહીંયા જોવો
નહીં હાલો વી આવો, લઈ જાય છે.
ખારા દરિયાની બાજુમાં મીઠું પાણી આવે છે. ખારા દરિયાની બાજુમાં મીઠું પાણી આવે છે.
વાહ દાદા વાહ, મીઠું પાણી.
તો પછી એનાથી વધારે તો શું જોવે?
અચ્છા, ચમત્કાર છે, ચમત્કાર છે, સાચી વાત છે ભાઈ.
એનાથી સવાઈ પીર બાપુની દુઆ.
જો આ ભાઈ એક ચમત્કાર દેખાડ્યો ભાઈ આપણને, સારા દરિયાની બાજુમાં મીઠું પાણી આ જોઈ શકો છો તમે.
હવે બાટલા હોત ભરી લઈ. આ ખારા દરિયાની બાજુ
બાટલા હોત ભરી લઈએ છે. આસિફભાઈનો ઓર્ડર આવી ગયો છે બાટલા ભરવાનો, બરોબર ગાઈસ? આસિફભાઈનો ઓર્ડર આવી ગયો છે. બાકી સામને તો પુલસા બતાવ્યું એ તમે
એમ નહીં, ખારા દરિયાની બાજુમાં મીઠું પાણી આવતું હોય તો બાટલા થોડા ખાલી મેકાય.
નોંધ ભરાય ને બધું. એ ભાઈ દસ દસ બાટલા ભરી લો, હાલો પાણી પી લઈએ. હા તો અચાનક કરિશ્મો કહેવાય. હું ભાઈ તમે શું કહેશો આસિફભાઈના વિશેષ, ખારા પાણી વિશેષ?
ભાઈ દરિયો ખારો છે અને બાજુમાં બહુ મીઠું પાણી આવે છે અને બધું ઠંડુ પાણી આવે છે.
હા હા, કેમ એમ?
હવે આ કુદરતનો કરિશ્મો છે,
હા એમ, હા એ કરિશ્મો કહેવાય આમ.
ખરેખર કરિશ્મો છે. બાકી આ આખું ખારો દરિયો અને બહાર જ નળ જમીનમાં નહીં મોટર નહીં કાંઈ લેવા કાંઈ દેવાની.
હમ
તમે આમ જોવો એકવાર નળ ચાલુ કરો એટલે ઠંડુ પાણી, નીચે બધું બહુ મીઠું પાણી.
હા, દેખાડ્યું પબ્લિકને, કુદરતી કહેવાય ને.
જો ઓલા ભાઈ બાટલો ભરે તમે જોઈ જુઓ.
હમ કુદરતના ભેદ કોઈ ન જાણીએ કે ભાઈ.
પછી આપણે ટેસ્ટિંગ નથી કર્યું પાણી મીઠું છે કે મોડું છે.
હા હા, ટેસ્ટ કરી લો બિસ્મિલ્લા બોલીને.
આપણે એક કામ કરીએ, પેલા ટેસ્ટિંગ કરી લઈએ. હા હા માશાઅલ્લાહ, મને મીઠું કેવું પાણી છે.
હા માશાઅલ્લાહ, હોય તો ખરી જ ને.
આ ખારા દરિયાની બાજુમાં મીઠું પાણી આવે છે, પાઉસ બાઉસ કાંઈ નહીં.
હા જો ગાઈસ તમે જોઈ શકો છો લાઈવ પ્રૂફ સાથે. લાવા હું ટેસ્ટ કરું.
કરો ટેસ્ટ કરો. લાવો.
હા ભાઈ તો ખરેખર છે, હું મને તો મસ્તી લાગતી હતી પેલા.
હું અહીંયા બોટલનું ઢાંકણું તો બોટલ તો તારી પાસે છે.
ખરેખર કુદરતનો કરિશ્મો જ છે ભાઈ, એમાં કાંઈ કહેવાય જ નહીં. એટલે આવું છે, આપણને તો નથી ખબર. સાહિરભાઈ કીધું, આસિફભાઈ અડવાણી ની એ પેલા ફરમાઈશ કરી, આ ભાઈ કીધું, મને કાંઈ ખબર નથી, બરોબર? આ ભાઈ કીધું એટલે મેં કીધું કે નહીં આ રિયલ છે એમ.
અલ્હમ્દુલિલ્લાહ ગાય આવું હોય શકે ભાઈ, ઘણી જગ્યા આવું હોય છે, બરાબર. હવે ગાડીમાં બેઠીએ પછી મળું, ફૂલ તડકો છે ગાઈસ યાર, તડકાની તો લિમિટ જ જવા દો. તો બેઠીએ ગાડીમાં આપણે. તાલિબભાઈ કેમ છે, મજામાં?
આવો.
હાલો બેહો, જવા જો ભાઈ, શાંત જગ્યામાં ફૂલ તડકો છે.
બાટલા ભરવાનો આપ્યા, બાટલા ભરતા બાટલા.
મળીએ ગાઈસ પછી તમને, ફૂલ તડકો લાગી ગયો છે, ઘડીક આરામ કરું.